Operation Lotus Part 2 શરૂ થયો છે, જેને કારણે ગઈકાલે જ ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું હતું. હજુ ગુજરાત રાજ્યના કેટલાક કોંગ્રેસના ધારાસભ્યો પક્ષની વંડી ઠેકવા તૈયારીઓ કરી રહ્યા છે. પ્રદેશ કોંગ્રેસના નેતાઓ ધારાસભ્યોને સાચવી શકતા નથી, તો આ સ્થિતિ વચ્ચે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પણ નારાજ થયા છે. તેમણે પ્રદેશ નેતાગીરીને નિશાન બનાવી એવો આક્ષેપ કર્યો છે કે વિધાનસભાની ચૂંટણીમાં જેમણે કોંગ્રેસના ઉમેદવારને હરાવવા પ્રયાસો કર્યા હોય તેમની સામે શિક્ષાત્મક પગલાં ભરતા નથી. જો આ મામલે પક્ષ પગલાં નહીં ભરે તો તેમના દ્વારા કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેથી કોંગ્રેસના ધારાસભ્યની ચીમકીને પગલે વધુ એક ધારાસભ્ય કોંગ્રેસને અલવિદા કરે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.